તમને હું કહ્યું નહીં કહેતી હતી કે જલ્દી કરો, જલ્દી કરો. બાપુજીની બિચારાની હાવ જોતા સ્થિતિ કેવી ખરાબ છે, હાવ જોતા ઈ મોટું કરીને બેઠા. તમને એમ ન થાય કપડાં બદલામાં અડધી કલાક વહી જાય.
નાયો નતો, નાવું તો ખરી ને, નાયા વગર જાવું ગમે? ગરમી કેવી ગંધાય, કોક પાસે ઊભી તોય વાતું કરતી. ઈ બાપુજીને કંઈ એટલો બધો વાંધો ના, બાપુજી કંઈ વાંધો હે તો કયો. બેઠા ઈ તો ન્યા કંઈ એમ કંઈ ન ન્યા થઈ જાય બાપુજીને ન્યા ઝટ ઉતાવળ કરતી.
કંઈ વાંધો નહીં છોકરાઓ, કંઈ એમ વાંધો નથી મને, ખાલી બ આમ શ્વાસ લેવામાં ઓલું થાય, પણ આ બારીયું પાછી બંધ રાખીને વધારે ઓલું થાય. એવું હોય તો બારીયું ખોલ નાખો, આમ કંઈક મૂંઝ વરે એવું થાય.
હા બાપુજી, એ બારી ખોલ નાખો તો બાપુજી મૂંઝ જેવું થાય તો ઝટ ખોલ નાખો બારી.
હા બાપુજી, ખોલ નાખી બારીયું. હવે આવે ને હવા. હવે શાંતિથી તમે બેસી જાઓ, હમણાં જો હોસ્પિટલે પૂગી જાઓ. તમે કંઈ ટેન્શન ન લ્યો, ટેન્શન લેવાથી ને વધારે થાય. એમ ન વિચારતા કે મારાથી શ્વાસ નથી લેવાતો, શ્વાસ નથી લેવાતો, તો વધારે એવું થાય.
એ ના ના ભાઈ, એ તો એવું થાય તો મનમાં એવું થાય ને કે જો આવું થાય છે થાય છે ભાઈ, નકર કંઈ હું ખોટું થોડો બોલો. મને થાય ત્યાં તો તમને હું અટાણે દવાખાનાનું કહું.
અરે બાપુજી, એમ નથી કહેતો, એમ કહો મગજમાં એમ ન વિચારાય કે મને આવું થાય છે તો આપણે વધારે થાય એમ કહું. એમ આમ બિંદાસથી બેઠા આવો, કંઈ નહીં થાય તમને. હા, ઉપાધિ ન કરો.
હા બાબુજી, તમે ટેન્શન ન લ્યો, અમે બે છે ને બસ, પછી તમારે હું ઉપાધિ છે? હા, તમે કેવાની ઉપાધિ કરતા હતા એ મને કહો. ઉપાધિ કરવાથી જ આ થાય બાપુજી. કાંઈ નતું, મંદિરે ગયા. હે, કેમ આવી રીતે બાપુજી ઓચિંતાનું થઈ ગયું તમને?
ઓય માડી, બહુ દુખે ઓયમાં, મને ચટ દવાખાને પુગાડો છોકરા, મને બહુ કંઈક થાય. તારી બાને ફોન કરજો, મને એવું કંઈક થાય હે હો. એ મને બધાય મળી જાય, મને એવું કંઈક થાય હો છોકરા.
હાય રે માં બાપુજી, એવું તો બોલો માં, અમને ઉપાધિ થાય છે એવું શું કરવા બોલો છો? એ સંદીપ, બાપુજી જો કેવું બોલે, બાને ફોન કરી દો. બાપુજીને એવું બધું થતું હોય તમને કહું એ.
બાપુજી, એ બાપુજી, જાગો ને તમે, બહુ થાય હે. આપણે જો પૂગવા જઈવા, તમે ઓલું કરો માં. હો બાપુજી, જવાબ તો આપો, જવાબ નથી દેતા.
હા, તારી બાને ફોન કરતી મને મળી જાય હો, મને એવું કંઈક થાય છે છોકરા.
કંઈ નહીં થાય બાપુજી, કાંઈ નહીં થાય, શાંતિથી તમે બેઠા હો. હમણાં હોસ્પિટલે પૂગી જાઓ ને એટલે ડૉક્ટર સંભાળી લે, તમને કાંઈ નહીં વાંધો આવવા દે. હા
હા હા બાપુજી, શાંતિથી હુતા આવો હો. આપ જો પૂગવા જઈવા, એમ તો હોસ્પિટલ પૂગતા વાર લાગે ને. આપણે સનલ ઓલી હારામાં હારી હોસ્પિટલ હે ત્યાં બાપુજીને લઈ જાય હો, તને કહું.
હા હા સાચી વાત છે. ઓલી પેલી હોસ્પિટલ છે ને ત્યાં જ લઈ જાય બાપુજીનો, બહુ ડૉક્ટરનું કામ સારું છે. કાં ભલે ઇમરજન્સીમાં ગમે એટલા પૈસા લ્યો સંદીપ, એ આપણે પૈસા આમ ન જો, બાપુજી હાજા થઈ જાય ને એટલે બસ. હું એમ કહું બાપુજી તમે એવું ન બોલતા હવે હો. જલ્દી અકાલો ને સંદીપ, મને હાવ બીક લાગે, મને ઉપાધિ થાય છે એકદમ હાવ.
તું બહુ ઉપાધિ કરમાં, એક તો તને આવી રીતે છે, બહુ ઉપાધિ કરી તો આપ તું પાછી હેરાન કરી. એક તો હું એકલા હાથે અહીંયા, મારે કેનું કરવું? એટલે તું શાંતિ રાખ, બધું થઈ જાય, ઉપાધિ કરમાં.
જોતા ખરી મારા હાહુની લાવ હાડી કથવણી કથવણી જ્યાં હોય ત્યાં બેસી જાય. એને બુદ્ધિ ના લે કે આપણે જરીક છે ને વિચારીને ક્યાંક બેહીએ, સીધા ભફ નેરા બેહી જાય, ભફ નેરા બેહી જાય. હાસી વાત કરું તમને મમતાબેન? અરે માં પાછો કલર એવો છે તી જોતા ખરી આ મેલા ન થાય તમારે જીરીક કહેવાય, એલા ધ્યાન રખાય એને. કઈ કપડાં મારે પછી ધોઈ ધોઈને હું વાકી વળી જાઉં એને કઈ આ કોણ ધોવે પછી એને કઈ લુગડા? મારે આવું તો બે ત્રણ દન વાસણીઓ લઈને બે જાય. તમારે ગાય વાળા કર્યા, ગાય સીધી સટી જાય માં હાડીમાં. હું તો પછી ઝપાટાને કહી જ દઉં, તમને એવું લાગે. કામ ચપાટામાં કહી દે ન્યા થા. તમે જોવો ને સિટીમાં તો લોલમ લોલ હતા. તમે જોવો તો સંદીપભાઈ બાસુ બા કે ને એમ જ કરે. એલા હું તો હાસી વાત કરું, મારા હાહુએ હરગાવ્યું તું ને ઈ સોનલ ગઈ તી ને માવતરે એની ભાઈની જલ દેવાનું હતું ને તો એ રાતે મારા હાહુએ ઉપાડ્યું કે આને છે ને હરખી નહીં કરવી. તે લાવ બિસાડી, મને તોય દયા આવતી હતી હો. બિસાડી તોય છે ને હારે રહી કેટલો ટાઈમ. પછી મારા હહરા તેડવા ગયા, રોગો મારા હહરો ન્યા નથી ગુડાણો એટલે રહ્યો છે કે હું તેડી આવ્યો હતી, વળી કંઈક થાહે કરીએ તો એટલે ન્યા રહ્યો, ન કા થોડો રીએ કઈ ન્યા. હાય હાય માં તી સોનલ ને માવતરે રહી હતી ને સાંભળે હતી. અરે માં તમારા હાહુ એવું સાચું કર્યું તું. અરે માં એવા છે તમારા હાહુ હે, દેખીતા તા કેવી વાતો કરતા હોય, પટડી પટડી વાતો કરતા હોય ને. કોઈ એક મને વાતો કરે તાર હાહુ હું કરે ને આમ ને તેમ. હું તો તમારા હાહુ કે બેહવા જ ન જવા દઉં. હા શું કહું, કોણ તારીને ખૂન મારીને વહુ ને કરે. મંદિરે જઈને તો એમ કહું તમે એવા ને એવા દર્શન કરીને મારે ક્યાંય વાતો સોલવાનું જવાનું થતું નથી, આપણા ઘરમાં બાજના થાય, બરાબર ને બેન? સાચી વાત છે તમારે. અરે મંગુ ડોહીએ તા ઉપાડો લીધો તો પછી કઈ આવી હું ને હું કહું છે ને તમારે હા હું કેજો ઘણીએ ઘણીએ ના આવે, અમારે કામ ન હોય, ખાવું ન હોય, પીવું ન, બેસવું ન હોય, પછી આવે ને વાડીએથી બિસાર થાય હોય તો ખાટલે લંબાવી ન હગે. એક તો ન્યા ન્યા રૂમ રહ્યો, હેઠે અમાર રૂમ છે, ત્યાં ગરમી ઉકળાટ થાયમાં તો એવું કરે જો આ કંઈ સમજે નહીં કોઈ. સાચી વાત છે તમારી. નારી ના કોઈ જ દેવાય, સારું કઈ વાત ન કોલી નીમ કે હસવાણા બાનિયા, બરાબર ને? એને તો એમ જ હોય ને. તો અહીં તે સોનલ ગઈ તી, ત્યાં સોનલને મહિના છે ને પછી બાપુજી તેડી આવ્યા. અમે તો કોઈ તેડવા ન ગયા. સંદીપભાઈ તો ભડકાવ્યા ભડકાવ્યા મારા હાહુએ. તે પછી સંદીપભાઈ તો એક ટરીને બીજા નથી કે હું સોનલને તેડવા ન જાઉં. પછી બાપુજી તેડવા ગયા ને પછી બે દીતા સોનલને બોલાવી નહોતી, બોલાવી નહીં ને પછી ખબર પડી કે એને સારું છે, ભગવાને સારું કર્યું. પછી તામાં ગરી ગયા, સોનલના થઈ ગયા. હા શું કહું, આપણે તો કામમાં રાખે ઘરવાળા. સાચી વાત છે તમારી. ઓર માં બિસાડી બેઠી હતી ને તમારે હાહુ નો હાવ એવો ઉપાડો છે. હા ભગવાન છોકરું દઈ દે તો એ ઘર હર્યું ભર્યું રે કા તો તમે તમે હમણાં અહીંયા જ રહો ને.
હા, આઈ રે હું ડોહો તને હસવાણો, ડોહી આઈ છે, ડોહી માં કડકડાટ કરે ને. મેં તો કાલ મોઢે કહી દીધું, મને તો છે ને જરાય ગમે નહીં હો, કોઈ એમ કહી દે એમ.
હાચી વાત છે. હાલો, લુગડા ધોઈ લઈને. મારી હાહુ કહે કોઈ નહીં ધોવા ગયું પણ હજી આવ્યું નહીં. હું કરતી હોય નદી વાતું સલતી હોય, બસ એમ જ કે કા.
હા, તો અહીંયા હું બેણું લેતી આવી હું, કોઈક બેણું ભરાઈ જાય ને આ લુગડા છે ને થોડાક તમે લેવડાવજો તો બે જણીએ છે લઈ લઈએ ને તો થઈ જાય. આ તમારે આવો ને કેવું, જ્યાં ત્યાં તમે બેહી ન જતા, લુગડા કથોણિયા થઈ જાય. પછી શું કરે, કોર જોવે હો હાડીની કે કોર વોવે ધોઈ કે નહીં. હવે વહુ અહીં હાથ સોલાઈ ગયા વહુના કામ કરી કરી. મારા છોકરા મૂકીને આવે એલા કેવો જીવ થાય, બિસાડો રડતો હોય, કઈ હોય, ખાવું હોય. આ ડોહી તો બેઠી રહીએ, કંઈ ખવડાવે નહીં.
માં હાચી વાત છે. હાલો ચચો, લુગડા ધોઈ લઈએ, નકર પછી પાછી છે ને આપણી ડોહીઓ કહે કે જોઈ લે, હજી જોઈ લે, ગયું આવી નહીં કા. એ રસ્તામાં ઓલો શેરડી વાળા રસ વાળા ઊભી એલા હમણાં તા તે પીતી જાઉં ઘેર તા કાં કોઈ દી કઈ પીવા દે નહીં.
ઓયમાં, અમાર તો હિસાબ કર, અમાર તો કાલ ટાટું શાક ખાઈને ખાવું પડ્યું, શું કરે ને એમાં સોનલને ત્યાં તો લીલા લેર હતા હો, લીલા લેર હતા હાઈસે હો, એવી મજા કરી એટલા મહિના.
હાચી વાત છે, લીલા લેર પીરાય પછી આ કેમ અઘરું લાગે કાં કામ કરવું ને.
હા, તો અહીં નીતિ હું.
तुम जो आए जिंदगी में बात बन गई, इश्क मजहब इश्क मेरे साथ बन गई।
सपने तेरी चाहतों के, सपने तेरी चाहतों के देखती हूँ अब कहीं, दिन है सोना और चांदी रात बन गई। ओ
तुम जो आए जिंदगी में बात बन गई।
जानवी।
જયદીપ, તમે તમને જ યાદ કરતી હતી જયદીપ.
पाया मैंने पाया तुम्हें, रब ने मिलाया तुम्हें, होठों पे सजाया तुम्हें, नगमे सजाया तुम्हें, पाया मैंने पाया तुम्हें, सबसे छुपाया तुम्हें, अपना बनाया तुम्हें, नींदों में बुलाया तुम्हें।
तुम जो आए जिंदगी में बात બન ગઈ.
જાનવી, હવે તું ક્યારે આવીશ મારા ઘરમાં? મને તારા વગર જરાય નથી ગમતું જાનવી. હાચે જાનવી, હાચે તારા વગર જરાય નથી ગમતું.
મને એમ જ છે જયદીપ, મને તમારા વગર જરાય નથી ગમતું. તમારી ક્યારની યાદ આવતી હતી ને તમે આવી ગયા અહીંયા આજે.
પ્લીઝ હવે તાર મમ્મીને કે આપણા લગ્ન જોવડાવે. પ્લીઝ જાનવી, હું તને સાચું કહું, હવે તાર મમ્મીને કે કે આપણા લગ્ન જોવડાવી લે.
પાકું, હવે કહીશ, હવે પાકું કહીશ કે તમે લગ્ન જોડાવી લ્યો. આજે હવે જયદીપ, મને પણ નથી ગમતું, તમારા વગર જરાય નથી ગમતું.
I love you my angel, तुझे कभी ना मैं भुलाऊंगा।
I love you my angel, तुझे कभी ना मैं भुलाऊंगा।
જયદીપ, જયદીપ ક્યાં વયા ગયા? કેવી મને જયદીપની યાદ આવે. અને મારા મમ્મી કેવું આરોપ કરે છે કે આવા છે, નવા છે, કેવા સારા છે જયદીપને, મારા સાસુને કેવા છે મારા મમ્મી તો.
तू जहाँ भी जाएगी तेरे पीछे पीछे मैं आऊँगा। I love you my angel, तुझे कभी ना मैं भुलाऊंगा।
જયદીપ, મને બહુ યાદ આવે તમારી.
જય શ્રી કૃષ્ણ, કેમ છો? મજામાં ને? હા, મજામાં છે. તમે કેમ છો? લે, કેદી આવ્યા? તમારે ક્યાં ઘરની બાયણે નીકળો? અમે તો કેટલાય દી આવતા રહ્યા. તમે તો આમાં નામાં છે, કોઈ દી નીકળો નહીં બાયણે, એવો તમારો બંગલો બગડી જાય તે બાયણે આવો નહીં તે પગલાં થાય. હે, એ ના રે ના, એવું નથી. અમે કાલ સોનલ લઈને ગયા હતા, તી હાંજે મોડા મોડા આવ્યા ને અટાણું કાલ શાકભાજીમાં કોઈ નત ને કેરીયું જયદીપ કે મમ્મી લેતી આવીને, હું કાલ કેરીયું લેતી આવું. તે ઓલા નતું ભાઈ અહીંયા કેરી હારી છે કાં? કેટલાની કિલો છે? એ હા, અહીંયા તો અસલ કેરી છે, એલા દોઢસો વાળી છે, એકસો સિત્તેર વાળી છે ને કેરી તો તમે જુઓ એવી અસલ છે. હું કાલ હાંજે જ લઈ આવી. હાંજે જઈએ ને તો થોડીક દસ રૂપિયા સસ્તી આપે, નકર પછી દસ રૂપિયા મોંઘી હોય. હાઈ રે, તો હાંજે આવી તો લઈ આવી તો દસ રૂપિયા સસ્તી પડત કા, પણ કોઈ વાંધો નહીં. હવે અટાણ જયદીપને રસ ખાવો તો હું કાલ કયું કેરી લેતી આવું ને શાકમાં કે મને બટેટા ન કરતી તી મેં કીધું કે હાલ તો પછી છે ને ગુવાર કે ભીંડા કે હું કંઈક લેતી આવું, બરાબર ને? કંઈક ખાવું તો ખરી, નકર ઉનાળામાં શાક ના આવે, તમને ખબર છે બેન. હમણાં નીકળો તો ધનોભાઈ શાક લઈને આવી રેકડી, તમે પણ નીકળો નહીં તો કહું પગલાં થાય તી તમારા બંગલામાં. અરે નીકળ્યા હોત તો અસલ ગુવાર દીધો દસ રૂપિયાનો મોલો બધો મને તો જો તી મેં તો જો ગુવાર બટેટા કર્યું. અમારે જાજા જણા હોય ને તે અમારે શાક જોઈએ, ખોટું હું. હા, સાચી વાત છે. આંટી હાલો તો હું જઈ હોય, ધનાભાઈ બંધ કરી દે ને તો મારે વરી ઉપાડી. હું કહું એ લો સોનલ હમણાં આવી હતી, મને જો શેરીમાં સંભળાણું એટલે તમને વાત કરું, તમને એમ ન થાય કે જો વાત કરે છે, પણ મને સંભળાણું એવું હું તમને વાત કરું. હા હા, થોડાક દી રોકાણી હતી, એને ભગવાન સારું કર્યું ને તે હું કહું થોડાક દી રહી ને તો તારે સારું, હું કહું કે આરામ થઈને એને તો બિચારી કાંઈ વર્ગી જાય. તે થોડાક દી રહી હતી, પછી વહી ગઈ, એને હહર આવ્યા હતા તેડી ગયા તી વહી ગઈ. હવે પાછી હું કહું કે આપણે ખોરો ભાઈ તેડી આવે, બરાબર ને? હા, એ વાત તો હાચી છે. ના ના, દીકરી બિચારી હારે જો કામ કર્યા રાખે, આપણે લઈ આવીએ ને હાથમે મહિને તો ત્રણ મહિના હું છે એટલે આરામ થાય ને બેન. હાથમાં બેન ખોરો ભરી લેવાય, પછી છે ને મહિનો દી જરવાય નહીં, પછી ખોટે ખોટું તમારે તમારા છોકરા લગ્ન કરી દેવાય, દીવો આવે દીએ કામ કરે તો વાંધો ના આવે ને, હુવા વેડ આવે તો અહીંયા. હા, સાચી વાત છે તમારી. ના ના, એ તો એમ જ કર્યું ને મેં જો એ વેલા કીધું કે લગ્ન જોવરાવી હું અમારે પછી સોનલ આવી રીતે છે, પછી ચાર મહિના થઈ બિસાડી રમી કરી ન હકે ને પ્રસંગમાં ને આપણે દીકરીઓ પહેલાં એમ થાય કે જો એને હરખ હોય ને એક ભાઈ છે તી તો હવે વાત કરતા હતા, પછી જોઈએ હવે શું કરે. હવે આપણે પછી બહુ કહેવાય નહીં દીકરી વાળાને, એને મન થાય એમ કરે, નકર એમાંથી હમણાં બગડું હોય તો બગડી જાય બેન આપણો સંબંધ. સાચી વાત છે તમારી. ના રે ના, જીમ બધા મેળ આવે એમ કરે, બરાબર ને? સારું, બે વાત આવજો હવાઈ કોક દી હજી તા કામ જ કર્યા રાખો. એટલે કામવાળી રખવી લેતા હોય તો એવડા બંગલામાં કેમ પૂગી હગો, મને તો વિચાર થાય તમારો. ના રે ના, જો હવારની મંડી હોય સાડા છ વાગ્યાની, અટાણે સેટ બાર વાગે નેવડી થાવ. મને ગંધારું તમને ખબર છે જરાય ગમે નહીં હો. કામવાળી તમને મૂળ ન પોહાય, જો વહુ આવે તો એને પછી ન પોહાય તો રાખે. આપણે જો વહુને પછી આડાવલા ન કરીએ, બરાબર ને? પછી ખોટા ત્રણ હજાર દેવાને મહિને ત્રણ હજાર દૂધ થઈ જાય. સાચી વાત કરું કે નહીં બેન? સાચી જ વાત છે ને. અટાણે કરકસર કર્યું ને તો આગળ પર કામ આવીએ. આપણે અટાણે આયરે બાયરે બાયરેથી બાયરે કરી નાખીએ તો હું પછી થાય. હે, સાચું કહું એ. હારું હાલો, લેતી હું વળી મારો જયદીપ ખીજાય, એને પાછું કામ છે ને તે જાઉં છે. હો, આવજો બસ બેહવા. એ આવજો.
ઓયમાં લોભણી લોભણી એવી લોભણી છે, દોઢસો કિલો કેરી લે હે નહીં, ભલે ને બંગલો હોય એવી છે.